મરાઠી ભાષાને લઈને મહારાષ્ટ્રમાં જોરદાર વિવાદ જોવા મળી રહ્યો છે. મરાઠી ન બોલી શકનાર લોકોને મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના લોકો ખુલ્લેઆમ માર પણ મારી રહ્યા છે. ભાષાવાદનો મામલો હાલમાં સમગ્ર દેશમાં ચર્ચાનું કેન્દ્ર છે, ત્યારે જાણીતા અભિનેતા મનોજ જોશીએ વડોદરામાં એક મોટું નિવેદન આપ્યું. શું બોલ્યા મનોજ જોશી, શું કહેવું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. મહારાષ્ટ્રમાં ભાષાવાદનો વિવાદ દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. મરાઠી ન બોલી શકનાર લોકો પર મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના કાર્યકરો દ્વારા હુમલાના બનાવો સામે આવી રહ્યા છે. મુંબઈ અમદાવાદ હાઈવે પર કાઠિયાવાડી હોટલના gujarati સાઇનબોર્ડ તોડવામાં આવ્યા, જ્યારે થાણે અને પાલઘરમાં વેપારીઓ સામે હિંસા થઈ. આ મુદ્દો હવે રાષ્ટ્રીય ચર્ચાનું કેન્દ્ર પણ બન્યો છે. આ વિવાદ વચ્ચે અભિનેતા મનોજ જોશીએ વડોદરાના એક કાર્યક્રમમાં ભાષાવાદ પર આડકતરી રીતે પ્રહાર કર્યો. તેમણે કહ્યું કે
ગુજરાતની રાજભાષા છે gujarati, ઓકે. મહારાષ્ટ્રની રાજભાષા છે મરાઠી, ઓકે. તો દરેકે દરેક રાજભાષાને સન્માન આપવો જ જોઈએ, સો ટકા આપવો જોઈએ. પણ ભાષાવાદ ઉત્પન્ન કરી એનું એને એક વિચિત્ર સ્વરૂપ ભલે કોઈ પણ આપતું હોય, ફોર એક્ઝામ્પલ, દરેક ભાષાનું સન્માન કરવો જોઈએ, દરેકે દરેક ભાષાનું સન્માન થવું જ જોઈએ અને રાજભાષાનું સન્માન તો થવું જ જોઈએ, એમાં કોઈ બેમત નથી. જાતિવાદ, ધર્મવાદ, ભાષાવાદ આ અખંડ ભારત માટે અને ભારતની સંપ્રભુતા માટે યોગ્ય નથી એવું સંવિધાન પણ કહે છે અને મને લાગે છે કે આપણે સંવિધાનનું પાલન કરવું જોઈએ.
થોડા દિવસ પહેલા જ અભિનેત્રી કાજોલે પણ મરાઠી ભાષાનું સમર્થન કરતા વિવાદ ઊભો કર્યો હતો. મહારાષ્ટ્ર રાજ્ય ફિલ્મ પુરસ્કાર બે હજાર પચીસમાં રાજ કપૂર એવોર્ડ સ્વીકાર્યા બાદ કાજોલે મરાઠીમાં સ્પીચ આપી. જ્યારે એક પત્રકારે હિન્દીમાં બોલવાનું કહ્યું તો તે ભડકી ગઈ હતી. આ નિવેદનથી સોશિયલ મીડિયા પર હોબાળો મચ્યો અને કેટલાક યુઝર્સે કાજોલને ટ્રોલ પણ કરી હતી. મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના નેતા રાજ ઠાકરે આ વિવાદમાં કેન્દ્રમાં છે. તેમણે કહ્યું કે મરાઠી ન બોલનારને મુંબઈમાં રહેવાનો હક નથી. ભાષાવાદનો આ વિવાદ મહારાષ્ટ્રની સીમા ઓળંગી રાષ્ટ્રીય ચર્ચાનો હિસ્સો બન્યો છે. પ્રશ્ન એ છે કે શું ભાષા એકતાનું માધ્યમ બનશે કે વિભાજનનું કારણ? Bureau report, Zee media.